નમસ્તે ઇન્ડિયા. નમસ્તે સ્પેસિફાય એટલા માટે કરું છું કેમ કે આ સમગ્ર કાર્યક્રમનું ટાઇટલ જે LLDC ફોક ફેસ્ટિવલ 2019નું આપવામાં આવ્યું હતું એ હતું નમસ્તે. અને North East India Cultural Festival જે ચાર રાજ્યોમાંથી અલગ અલગ પોતાની સંસ્કૃતિ, પોતાના આગવા પ્રતિભાવ, કહી શકાય કે પોતાની સંસ્કૃતિને એવી રીતે ઉજાગર કરવા માટે જે એલએલડીસીએ એ લોકોને પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. કહી શકાય કે ઘણા એવા પણ અહીંયા ગ્રુપ આવ્યા હતા જે નિસર્ગમાંથી આવતા હોય છે, એમની સંસ્કૃતિ એક અલગ જ છાપ ઊભી કરતી હોય છે. ત્યારે એલએલડીસીના ચેરમેન સાહેબ પાસેથી આપણે જાણીશું કે આ સમગ્ર આયોજન કેવી રીતે શક્ય બન્યું, કેવી રીતે એનું સંકલન થયું અને 5 દિવસનું જે સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું તો એની ફળશ્રુતિ સ્વરૂપે શું કહેવાય છે. સાહેબ, મા આશાપુરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને 5 દિવસનો સમગ્ર કાર્યક્રમ જે આપે સમગ્ર ટીમ સાથે યોજ્યો તો એની ફળશ્રુતિ સ્વરૂપે શું કહેવાય છે?
મને બહુ જ આનંદ થયો છે કે નોર્થ ઇસ્ટથી આપણે આટલા કારીગરો લઈ આવ્યા અને જેમ નાગાલેન્ડના ગવર્નરે કીધું કે નોર્થ ઇસ્ટના 8 સ્ટેટના નામ બી નથી આવડતા કોઈ ભણેલા ગણેલાને. મને આવડે છે, તમે કહેશો તો હમણાં બોલી દેખાડીશ 8 8 નામ. પણ ત્યાંના આપણે 8માંથી 4 સ્ટેટ લાવી શક્યા અહીંયા આગળ અને એના કલાકારો જેટલું હળીમળીને રહ્યા. અને મને લાગે છે મોટામાં મોટું સક્સેસ એ છે કે નોર્થ ઇસ્ટના લોકો હજી પોતાને ઇન્ડિયન છે એમને ખબર નથી. જે અહીંયા આગળ એક એક જણ વોલન્ટિયરી પોતે જ સ્વેચ્છાએ એક એક જણ બધાને ઘરે લઈ ગયા, નાસ્તો પાણી કરાવ્યું, ઘરે રહ્યા અને આ એટલું બધું આદાન પ્રદાન અને ખાસ કરીને એકબીજાને પ્રેમ આપવાનું જે થયું, મને લાગે છે એમાં અમારી બધાની મહેનત, પૈસા બધું જ વસૂલ થઈ ગયું. આજે ભયંકર સંતોષ છે અમને કે આટલો અદ્ભુત કાર્યક્રમ, જેમાં પરફોર્મન્સ ફક્ત નથી કહેતો હું, પણ જે એકબીજાના થઈ ગયા, એકો એક જણ આમ તમે જુઓ તો ગળગળા થઈને એકબીજાને બોલાવે છે, કચ્છીઓને બધાને બોલાવે છે, એ મોટામાં મોટું અચીવમેન્ટ રહ્યું છે. અને જો અત્યારે બી જે રીતે આ બધા નાચી રહ્યા છે કચ્છીઓને નોર્થ ઇસ્ટના મળીને, હું જ્યારે જ્યારે ત્યાં જતો ત્યારે ઓળખાણ કરાવતા કદાચ મહેશભાઈને બી અનુભવ હશે કે આ લોકો ઇન્ડિયાથી આવ્યા છે એમ આપણી ઓળખાણ કરાવતા એ લોકો. આજે એ લોકો વંદે માતરમ પોતે સ્વેચ્છાએ, છેલ્લો કાર્યક્રમ વંદે માતરમનો સ્વેચ્છાએ એ લોકોએ વંદે માતરમ પર પરફોર્મન્સ આપ્યું, જે મોટા મોટું અચીવમેન્ટ છે. હવે દર વર્ષે આપણે લઈ આવશું, હિન્દુસ્તાનના જુદા જુદા સ્ટેટને ભેગા કરશું. નેક્સ્ટ યર આનાથી વધારે મોટી ચેલેન્જ લેવાની ઈચ્છા છે અમારી કે જમ્મુ કાશ્મીરના લડાખને અહીંયા લઈ આવીએ.
ઈશ્વર કરે બધું બરોબર ગોઠવાઈ જશે તો ચોક્કસ એ કાર્યક્રમ આનાથી બી ભવ્ય કરશું. ઘણો આભાર.
જી, તો કહી શકાય કે જ્યારે સાહેબે વાત કરી પ્રમાણે કે નાગાલેન્ડના જે અમુક જે ચાર સ્ટેટના પણ નામ ઘણા લોકોને ખ્યાલ નથી, LLDC એ ત્યાં જઈ અને સમગ્ર ટીમને જ્યારે કચ્છમાં અહીંયા લઈ આવી અને એ Maa Ashapura News અને તેમજ આખી ચેનલના માધ્યમથી સમગ્ર ભારતમાં આ પ્રસારણ જોયું ત્યારે ત્યાંથી પણ લોકોને પ્રતિભાવ મળતા રહ્યા. અને અમીબેન પાસેથી હવે જાણીશું કે આપ મેનેજિંગ ટ્રસ્ટી છો અને સમગ્ર કાર્યક્રમનું મેનેજમેન્ટ પણ કર્યું છે અને આનું સંકલનની સાહેબે વાત કરી, તો સમગ્ર જ્યારે સ્ટાફ અહીંયા આવતો હતો તો એ લોકોની રહેન સહેન અલગ હોય છે કે એ લોકોનું ખાણીપીણી, એની સમગ્ર કેવી રીતે વ્યવસ્થા ગોઠવવામાં આવી?
આખી વ્યવસ્થા ટીમે ગોઠવી છે. જરાક બી મારે ઇન્વોલ્વ થવું બી નથી પડ્યું. કમ્પ્લીટલી જે સૃજનનો LLDCનો સ્ટાફ હતો એની ઉપરાંત એગ્રોસેલ ઇન્ડસ્ટ્રીઝના સ્ટાફ, બીજી સંસ્થાઓના સ્ટાફ ઘણા બધા આવી ગયા છે અહીંયા મદદ કરવા. ઇનફેક્ટ બાજુમાં અજરકપુરથી બી ઘણા બધા આવી જાય છે મદદ કરવા માટે. અને આ લોકોને રાખવું બી એટલું સરળ થયું છે, કેમ કે કમ્પ્લીટલી મિક્સ થઈ ગયા છે બધા સાથે, ફેમિલી જેવું થઈ ગયું છે, ફ્રેન્ડ્સ એકદમ સરસ થઈ ગયા છે. જતાં જતાં બધા આમ ગદગદ થઈને એકબીજાને આવજો કહી રહ્યા છે. તો ફિલિંગ બહુ જ સરસ છે ને બહુ ટીમે ખૂબ ખૂબ એફર્ટ નાખીને આ તમે એ લોકોએ આખું કર્યું છે.
તો કહી શકાય કે આ એક વાત કહેવાની ભૂલાઈ ગઈ કે સાહેબે હમણાં જ કીધું કે ખૂબ સારું અચીવમેન્ટ હતું, તો અચીવમેન્ટ 100% LLDCનું જ કહી શકાય, કેમ કે જે ચાર રાજ્યોમાંથી જે ટીમ આખી સમગ્ર આવી હતી એ લોકો પોતાને જ્યારે સાહેબે વાત કરી કે ત્યાં આપણી કચ્છની ટીમ ગઈ હતી, એ લોકોને પણ એમ કીધું કે ઇન્ડિયાથી આવ્યા છે. અને આજે જ્યારે જે છેલ્લો પાંચમો દિવસ હતો ત્યારે વંદે માતરમ સમગ્ર ચારેય રાજ્યો અને સાથે કચ્છની ટીમ પણ જે ગ્રુપ હતું એમણે પણ પરફોર્મન્સ આપ્યું, ત્યારે વંદે માતરમ ઉપર એ લોકોએ પોતાની પરફોર્મન્સ રજૂ કર્યું ત્યારે ખરેખર એ લોકોને એમ લાગ્યું કે અમે ભારતના સંતાનો છીએ. હવે મહેશભાઈ પાસેથી આપણે જાણશું કે સાહેબ, આપે સમગ્ર કાર્યક્રમમાં ખૂબ જ ટીમવર્કને સાથે લઈને આપ ચાલ્યા છો, તો આ કાર્યક્રમ વિશે શું કહેવા ઈચ્છશો?
સૌપ્રથમ તો સૃજન LLDCના અમારા ચેરમેન શ્રી દીપેશભાઈ શ્રોફ, અમારા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અમીબેન શ્રોફ અને અમારા માર્ગદર્શક પૂજ્ય કાકા, એમણે અમારા પર જે ભરોસો મૂક્યો હતો કે અમારી ટીમ કોઈના પણ બહારની કોઈ એજન્સીના સહયોગ વગર પોતાના જ પગ ઉપર ઊભી થાય, અને એમણે જે અમને સપોર્ટ આપ્યો એના કારણે અમે જે ઉત્સાહથી દોડ્યા અને અમારા હંમેશા આ 3 વર્ષથી જેટલા બી કાર્યક્રમો થાય છે એને જે સફળતા મળી એ જ પ્રમાણે અમે એના એક પછી એક માઇલસ્ટોનને સર કરતા જઈએ છીએ. તો અમારું આખું આ શ્રોફ પરિવાર અને અમારો સૃજન LLDC પરિવાર, સાથે સાથે અમારા જેટલા બી બીજા પરિવારો છે, એમાં VRTI હોય, એમાં એગ્રોસેલ હોય કે એમાં જે પણ અમારી બીજી કંપનીઝ હોય, એ બધાનું જે અમારું ટીમવર્ક છે, એ બધાનો જે સહયોગ છે, જે પરિવાર છે આખો અમારો, એના કારણે જ અમે એટલા આગળ વધી શકીએ છીએ અને એટલા સરસ મજાના આયોજન કરી શકીએ છીએ. અને બીજું કે બધાના હૃદયમાં એક જ વસ્તુ કોમન છે કે આપણે જે પણ કંઈ કરીએ છીએ એ અમારા કારીગરો છે કે અમારા કલાકારો છે કે એવા લોકો છે કે જેને ક્યારે પણ આવા પ્લેટફોર્મ નથી મળતા, એ આગળ નથી વધી શકતા. તો અમારો બધાનું આખરે તો ધ્યેય એ જ છે અને એના કારણે અમે હંમેશા સફળતા પામીએ છીએ અને સતત અમે આ બધા કાર્યોમાં સહભાગી બનીશું ને ટીમ LLDC આ આખા પરિવાર સાથે સતત સાથે રહેશે. અને ભવિષ્યમાં પણ જેમ સાહેબે કીધું કે અમે નવી નવી ચેલેન્જો લેશું, તો એ નવી નવી ચેલેન્જોને ટીમ LLDC, સૃજન LLDC સ્વીકારવા તૈયાર છે અને આવા જ જબરજસ્ત કાર્યક્રમો કરશું કે જેથી સૃજન LLDCનું, કચ્છનું, ગુજરાતનું પણ નામ રોશન થાય. અને જે ભરોસો રાજ્યપાલ શ્રી આપણા નાગાલેન્ડના અમારા બધા ઉપર મૂક્યો હતો કે જ્યારે અમારા ત્યાંના બધા કલાકારો અને કારીગરો આવે તો એમને એવું ફીલ થવું જોઈએ કે ખરેખર તેઓ આપણા ભારતનો એક અંગ છે. તો એમણે આજે જે મહેસૂસ કર્યું છે, આજે અમારા કચ્છના બધા સ્ટાફના મિત્રો અને નાગાલેન્ડના, અમારા મણિપુરના, આસામના બધા જે યુવાનીઓ એક ભેગા થઈને નાચે છે ક્યારના, એની સાબિતી છે. કારણ કે અમે બધાને અમારા ઘરે લઈ ગયેલા, બધા સાથે અમે મળેલા, ખાલી કહેવા માટે ઘરે નહોતા લઈ ગયા, પણ અમે ખરેખર એમના સાથે બહુ જ આદાન પ્રદાન કર્યું, ખૂબ જ પ્રેમ વહેંચ્યો છે અને અમારાથી પણ વિશેષ પ્રેમ એમણે અમને આપ્યો છે. તો અમે પણ એક ખૂબ જ સારા ભાવનાથી આ બધા સાથે વાસ્તવમાં જોડાઈ ગયા છીએ. તો એના કારણે આ જે મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અને અમારા ચેરમેનશ્રી અમને એક આ મોકો આપ્યો, એના અમે પણ આભારી છે. અને ભવિષ્યમાં કચ્છ બહુ અદ્ભુત પ્રયોગો જોશે અને સૃજન LLDC આ રીતે આગળ વધતું રહેશે.
એક મિનિટ આ દેખાડી શકાય?
એ લોકો રમે છે ને ઈ ખાસ બતાવો કે એ લોકોને પણ આવડી ગયો. લાઈટ બંધ થાય ને એ પેલા હવે એ લોકો આપણે રમી બરોબર. હા, ઓકે. અભી આપકા.
હવે આપણા વાળા, હવે આપણા મહેશભાઈ બધા રમે છે ને, ઈ દેખાડો. આ એ લોકોનો રાસ છે ને, આપણા વાળાને આવડી ગયો છે. વાહ, બહુ મજા આવી.
હું તો ચોક્કસપણે કહું છું, કારણ કે હું મેડિટેશન ફિલ્ડમાંથી આવું છું, એટલે હું જ્યારથી સૃજન એલએલડીસીમાં દાખલ થયો છું અને ત્યારથી અહીંયા કને જેટલા બી અલગ અલગ પ્રકારના જેટલા બી કાર્યક્રમો થયા હશે, જેટલી બી ઇવેન્ટ્સ થઈ હશે, જેટલા બી ટ્રેનિંગ ક્લાસ કે વર્કશોપ કે કશું પણ થયું હશે, એ બધે બધા સક્સેસ રહે છે. એની પાછળ અમારા મુખ્ય જે પાછળનું પ્રેરણાબળ કહેવાય એ અમારા કાકી જ છે. અમે એમને ખૂબ મિસ કરીએ છીએ આજે, અને એ પણ જ્યાં પણ એમનું જે આત્મા હશે એ જોતી હશે તો ખૂબ ખુશ થતી હશે કે તમે લોકોને હું જે કહી ગઈ હતી કે કારીગરો માટે કંઈક ને કંઈક કરતા રહેજો, તો અમે એ શોધીએ છીએ કે અત્યારના જમાના પ્રમાણે શું કરી શકાય કે જેથી કારીગરોને નવું પ્લેટફોર્મ મળે. તો આ પ્રકારના ઇવેન્ટ્સ કરવાથી જે કચ્છથી અને કચ્છ બહારથી લોકો આવે તો એને આખી કચ્છની સાંસ્કૃતિક ઝલક તો મળે જ, પણ સાથે સાથે અમારા કારીગરોને પણ પ્રોત્સાહન મળે, પ્લેટફોર્મ મળે. તો આવો એક સરસ ધ્યેય છે અને એમાં ચોક્કસપણે કાકીની અમારી જે શુભ ભાવના છે એના કારણે જ અમે બધા દોડી શકીએ છીએ. અને કાકીને અમે ઓલવેઝ મિસ બી કરીએ છીએ, અને કાકીને અમે ક્યારે એમ નથી માનતા કે દેહમાં નથી, એ સતત અમારી સાથે જ છે, એટલે કોઈ એવો પ્રશ્ન નથી.
તો કાકીને પ્રેરણા સ્ત્રોત અને એમના જે વિચારો હતા એમને અત્યારે એલએલડીસીની સમગ્ર ટીમ અત્યારે સાર્થક કરી રહી છે અને એમના નકશા કદમ ઉપર ચાલી રહી છે. ત્યારે આશાપુરા ન્યૂઝ દ્વારા પણ દરેક સાહેબ વાત કરીએ તો ઇન્ટરવ્યૂ ફોરેનરના પણ લેવામાં આવ્યા છે, બીજા રાજ્યોમાંથી પણ લેવાયા હતા. એમનું કહેવાનું એક જ વસ્તુ હતી કે અમે જ્યારે કચ્છમાં LLDC folk ફેસ્ટિવલમાં આવ્યા છીએ ત્યારે કચ્છી લોક જે આપણું ફોક મ્યુઝિક છે, પછી અલગ અલગ ક્રાફ્ટ છે અને બીજા રાજ્યોમાંથી પણ જે આપે આપની મહેનતથી જે અલગ અલગ જે સાંસ્કૃતિક કાર્યક્રમો જે આજે યોજવામાં આવ્યા, એ લોકોને એમ જ લાગતું હતું કે એલએલડીસીમાં અમે સમગ્ર ઇન્ડિયાના દર્શન કરી લીધા. તો એ લોકોએ પણ એલએલડીસીને thanks કીધું જ છે આશાપુરા ન્યૂઝના માધ્યમથી. અને આવા જ કાર્યક્રમો LLDC આવતા વર્ષે પણ કરે અને બીજા રાજ્યો, જે સાહેબે વાત કરી એમ કે કાશ્મીર કે લદ્દાખ, એ પણ આવવાની શક્યતા છે કે સમગ્ર હજી વિસ્તૃત કાર્યક્રમ કે હજી વિશાળ કાર્યક્રમ કહી શકીએ એ પણ બની શકે છે. કેમેરા પર્સન સંદીપ ખારવા સાથે જયમલસિંહ જાડેજા સાથે દિલીપ ગજર, Ashapura News, અજરખપુર.
એક હું કહી દઉં કે આ 5 દિવસના આટલા મોટા લોક સાંસ્કૃતિક મહોત્સવમાં જે રીતે અમારા મીડિયા પાર્ટનર કચ્છ મિત્રએ ભૂમિકા ભજવી છે, એ ઇનડાયરેક્ટ જેને કહેવાય કે Maa Ashapura News સર્વિસે ભજવી છે.
જી.
જયમલસિંહ અને એમની ટીમને હું ખરેખર ખૂબ ખૂબ આભારી છું કે એમણે ન માત્ર કચ્છના 600-700 ગામડામાં પણ યુટ્યુબના માધ્યમથી સમગ્ર વિશ્વને આ લોક સાંસ્કૃતિક મહોત્સવના દર્શન કરાવ્યા છે અને એના કારણે બારે બેઠેલા બધાએ પણ આ લોક સાંસ્કૃતિક મહોત્સવ માણ્યો છે. એના માટે હું Maa Ashapura News સર્વિસનો પણ આભારી છું. ધન્યવાદ.